હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરીશ જે આપણે હોટલમાં જઈએ તો મોટે ભાગે મંગાવતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, ઇન્ડિયામાં, આપણા ભારતમાં 100માંથી 90% લોકો એવા છે જે હોટલમાં જાય ત્યારે આ વાનગી જરૂરથી ઓર્ડર કરે છે. ફ્રેન્ડ, તે બનાવવી એકદમ આસાન છે અને હોટલમાં આપણે તેના 150થી 200 રૂપિયા ચૂકવતા હોઈએ છીએ. તો ચલો આજે આપણે ઘરે બનાવીએ. તે રેસીપીનું નામ છે દાળ તડકા. આપણે જ્યારે પણ જઈએ ત્યારે આપણે હોટલમાં જીરા રાઈસ સાથે દાળ તડકા કે પછી દાળ ફ્રાય ઓર્ડર કરીએ છીએ ફ્રેન્ડ્સ. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળ તડકા. દાળ તડકા બનાવવા માટે સૌથી પહેલાં આપણે જરૂરિયાત મુજબ તુવેરની દાળ લઈ અને તેને ધોઈ લેવાની છે ફ્રેન્ડ. આ દાળ મેં એક વાટકી લીધી છે. આપણા ફેમિલીમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે આપણે દાળ લેવાની છે. મેં એક વાટકી લઈ અને ધોઈ લીધી છે. હવે એ દાળ આપણે કુકરમાં એડ કરીશું. ફ્રેન્ડ, આમાં તમે અલગ અલગ દાળ પણ લઈ શકો છો, જેવી કે અડદ અને તુવેર બંનેને મિક્સ કરી શકો છો. પણ હોટલમાં જે હોય છે તે માત્ર આ તુવેર દાળમાંથી દાળ તડકા બનાવવામાં આવે છે. હવે આપણે દાળમાં બધા મસાલા એડ કરીશું ફ્રેન્ડ. તો મસાલામાં સૌથી પહેલાં આપણે આમાં હળદર એડ કરીશું. હળદર એડ કરી આપણે આમાં કાશ્મીરી એક ચમચી લાલ મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું છે ફ્રેન્ડ્સ આ. હવે આપણે એમાં સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે મીઠું થોડું જ એડ કરવાનું છે, કારણ કે પાછળથી પણ આપણે મીઠું એડ કરીશું. હવે આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું ફ્રેન્ડ. ફ્રેન્ડ, આપણે આમાં ઠંડુ પાણી એડ કરવાનું નથી, આપણે આમાં ગરમ પાણી એડ કરીશું. દાળ ડૂબે અને દાળ કૂક થાય એટલું જ પાણી એડ કરવાનું છે. આમાં વધારે પાણી આપણે એડ કરવાનું નથી. પાણી એડ કરી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસ પર રાખીશું અને ગેસ ચાલુ કરીશું ફ્રેન્ડ. ફ્રેન્ડ, હવે આપણે 3 સીટી લગાવી લઈશું. 3 સીટી જ લગાવવાની છે, વધારે સીટી લગાવવાની નથી.
ફ્રેન્ડ, આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે બાજુમાં જીરા રાઈસ પણ બનાવી લઈશું. ફ્રેન્ડ, મેં જીરા રાઈસની રેસીપી આગળ પણ એકવાર મારા વિડીયોમાં અપલોડ કરી છે, તે તમે જોઈ શકો છો અને જો ન જોઈ હોય તો અત્યારે તમે આની સાથે જોઈ લેજો. તો ફ્રેન્ડ, જીરા રાઈસ માટે આપણે આમાં પહેલાં એક કઢાઈ લેશું, તેમાં ઘી એડ કરીશું. ઘી ગરમ થવા દેશું. આપણે ગેસ ચાલુ કરી ઘી ગરમ થવા દેશું. ઘી બરાબર ગરમ થાય, આપણું ઘી ગરમ થવા લાગ્યું છે. ઘી બરાબર ગરમ થાય એટલે આપણે આમાં જીરું એડ કરીશું. ફ્રેન્ડ, જીરું એડ કરી આપણે આ રીતે હલાવી લેશું, જેથી બધું જીરું બરાબર ચડી જાય. પછી આપણે ગેસ ધીમો કરી અને આમાં ચોખા એડ કરીશું. ફ્રેન્ડ, જીરા રાઈસ બનાવતા પહેલાં 15થી 20 મિનિટ પહેલાં આપણે ચોખા પલાળી લેવાના છે. મેં પણ 15 મિનિટ પહેલાં ચોખા પલાળી લીધા હતા, તે એડ કરવાના છે. તે એડ કરી આપણે આને ચોખાને થોડા ચડવા દેશું. વધારે નથી ચડવા દેવાના, બસ આપણે તેને 2 મિનિટ ચડવા દેવાના છે, જેથી તે ઘી સાથે બરાબર એક રૂપ થઈ જાય, એક રસ થઈ જાય. ગેસની આંચ મીડિયમ રાખવાની છે. અને જોઈ શકો છો કે આ બાજુ આપણી દાળ પણ થાય છે. આ રીતે થાય એટલે હવે આપણે આમાં ગરમ પાણી એડ કરીશું, ઠંડુ પાણી એડ કરવાનું નથી. ચોખા ડૂબે એટલું જ પાણી આમાં એડ કરવાનું છે, વધુ પાણી એડ કરવાનું નથી.
ફ્રેન્ડ્સ, જીરા રાઈસ તમે બે રીતથી બનાવી શકો છો. જો તમે પહેલાંથી ભાત બનાવી લીધા હોય તો પણ આ રીતે વઘાર કરીને પણ બનાવી શકો છો. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરી હલાવી લેશું અને મીડિયમ આંચ ઉપર હવે આપણે આને ઢાંકીને થવા દેશું. ફ્રેન્ડ, આ રીતે હવે આપણે ઢાંકી અને તેને ચડવા દેશું. ફ્રેન્ડ, તો આપણી દાળની 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે ભાત જોઈ લેશું કે ચડ્યા છે કે નહીં. આપણા ભાત પણ ચડી જવા આવ્યા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ભાતમાં કોથમીર ઉમેરીશું. થોડી કોથમીર ઉમેરવાની છે અને પછી તેને રફલી હલાવી લેશું. એવી રીતે નથી હલાવવાનું કે જે ભાતના દાણો તૂટી જાય. રફલી આ રીતે આપણે એને ધીમેથી હળવા હાથે હલાવી લેશું. હવે ફ્રેન્ડ, આ જે ભાત છે તે હું આ ગેસ પર લઈ લઉં છું ને દાળ એ આ ગેસ પર લાવી દઉં છું, જેથી તમને બરાબર દેખાય. ફ્રેન્ડ, હવે આપણે કુકર ખોલી ચેક કરી લેશું કે આપણી દાળ બરાબર ચડી ગઈ છે કે નહીં. ફ્રેન્ડ, આપણી દાળ એકદમ બરાબર ચડી ગઈ છે. હવે આપણે આનો વઘાર કરીશું. વઘાર કરવા માટે સૌથી પહેલાં આપણે આના ઉપર એક કઢાઈ રાખીશું. કઢાઈ રાખી ને ગેસ ચાલુ કરીશું. ચાલુ કરી આપણે આમાં 3થી 4 ડોકલી તેલ ઉમેરીશું. 2, 3 અને 4. તેલ ઉમેરી આપણે તેલને ગરમ થવા દેશું.
તેલ ગરમ થાય એટલે આપણે આમાં જીરું એડ કરવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આપણે આમાં સહેજ હિંગ એડ કરીશું. હિંગ થાય પછી આપણે આમાં બે નંગ સૂકી ડુંગળી મેં સમારી લીધી છે તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ દાળ તડકામાં કંઈ હોતું નથી, બસ એમાં ડુંગળી અને ટામેટાને જ એડ કરેલું હોય છે અને હોટલમાં આપણે એના 150થી 200 રૂપિયા પે કરતા હોઈએ છીએ. આ રીતે ડુંગળીને આપણે સોટે કરી લેશું. ડુંગળી બરાબર સોટે થવા આવે એટલે આપણે આમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ લસણની પેસ્ટ બરાબર એડ કરી લેશું. આપણે ગેસ થોડો ફાસ્ટ કરીશું જેથી ડુંગળી જલ્દીથી સોટે થઈ જાય. હવે આપણે એમાં એક નંગ ટમેટું છે જે મેં સમારી લીધું છે તે એડ કરીશું. ટમેટું એડ કરીને આપણે મીઠું એડ કરવાનું ભૂલવાનું નથી, જેથી તે જલ્દીથી કૂક થઈ જાય. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. પછી આપણે હલાવી લેશું. હવે આપણે આમાં તીખાસ માટે એક નંગ મેં લીલું મરચું છે તે લીધું છે, પણ હું આમાં તે અડધું જ ઉમેરીશ.
બધું બરાબર કૂક થઈ ગયું છે. હવે આપણે પહેલાં આમાં જે બાફેલી છે એ થોડીક દાળ એડ કરીશું, બધી કરવાની નથી. પહેલાં આમાં આપણે થોડી જ દાળ એડ કરીશું. થોડી દાળ એડ કરી હવે આપણે આમાં મસાલો કરી લઈશું. આપણે 2 ચમચી કાશ્મીરી લાલ પાવડર ઉમેરવાનો છે મરચાંનો. થોડું મીઠું ઉમેરીશું. થોડો આમચૂર પાવડર ઉમેરીશું. થોડો આમચૂર પાવડર ઉમેરીશું. થોડો આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો આ સ્ટેજ પર થોડો ઉમેરવાનો છે સહેજ, અને થોડો પાછળથી ઉમેરવાનો છે. બધું ઉમેરી આપણે આને બરાબર હલાવી લેશું. ગેસ આપણે ધીમો કરી દેવાનો છે આ સ્ટેજ પર. હવે આપણે આમાં બધી દાળ એડ કરી લેશું. દાળ એડ કરી હવે આપણે આમાં જે કુકર હોય તેમાં ગરમ પાણી એડ કરીશું ફ્રેન્ડ. આશરે અડધો ગ્લાસ જેવું આપણે ગરમ પાણી એડ કરવાનું છે. જ્યાં દાળ હોય તે બરાબર પાણી સાથે મિક્સ કરી આપણે લઈ લેવાની છે. આ રીતે એડ કરી આપણે આમાં પાણી એડ કરી લેશું. પાણી એડ કરી આપણે બરાબર હલાવી લેશું.
હવે આપણે એને થોડું ચડવા દેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ, જોઈ શકો છો કે હવે આપણા જીરા રાઈસ બની ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. ફ્રેન્ડ, હવે આપણે દાળ તડકાનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં એક પેન ગેસ પર રાખી દીધું છે. એમાં આપણે ઘી ઉમેરીશું. દાળ તડકા છે, હવે આપણે એનો તડકો લગાવીશું. એક મોટો ચમચી ઘી ઉમેરવાનું છે. ફ્રેન્ડ, ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં જીરું એડ કરીશું. ફ્રેન્ડ, આપણે જે દાળ તડકાનો તડકો હોય તે હવે લગાવીએ છીએ. આ રીતે આપણે જીરું એડ કરી લઈશું. જીરું તતડી જાય એટલે હવે આપણે આમાં 6થી 7 નંગ લસણની કળી છે તે મેં ઝીણી સમારી લીધી છે, તે એડ કરીશું. તે થઈ જાય એટલે આપણે આમાં લાલ કાશ્મીરી મરચું છે, 2 આખા લાલ મરચાં એડ કરીશું. એડ કરી અને આપણે આ રીતે તેને સોતે કરી લેશું ફ્રેન્ડ. એ થાય એટલે આપણે આમાં સહેજ સમારેલી કોથમીર એડ કરવાની છે. એ થાય એટલે ફ્રેન્ડ, હવે આપણે આ વઘાર છે, આ વઘારમાં આપણે આ થોડી થોડી કરીને દાળ એડ કરી લેવાની છે. ગરમ છે ફ્રેન્ડ્સ, ધીમે ધીમે આપણે એડ કરીશું. આપણે ગેસ બંધ કરી લેશું. આપણે આ રીતે થોડી થોડી દાળ એડ કરી લેવાની છે. આ રીતે આપણે થોડી થોડી દાળ એડ કરી લેવાની છે ફ્રેન્ડ. આપણે આમાં બધી દાળ એડ કરી લીધી છે ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસ ચાલુ કરવાનો છે. હવે આપણે છેલ્લે આમાં કસૂરી મેથી એડ કરીશું. બસ ચપટી કસૂરી મેથી આ રીતે લઈ હાથથી મસળી આપણે તેને એડ કરવાની છે ફ્રેન્ડ. મેથી એડ કરી ફક્ત આપણે 2 મિનિટ દાળ કૂક થવા દેશું ફ્રેન્ડ્સ. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દેશું. તો તૈયાર છે આપણા દાળ તડકા. ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણે દાળ તડકા ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણા દાળ તડકા અને જીરા રાઈસ. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.